નમસ્તે મિત્રો, જય દ્વારકાધીશ. આજની વાર્તાનું નામ છે જેઠાદાદાની વાર્તા. નાનું એવું એક ગામ, તેમાં બધા જ માણસો અજડ, કોઈને કોઈ આવડે નહીં, કોઈનું નામ ખબર ન પડે, કોઈ વસ્તુ ઓળખે નહીં. અને એકવાર તો ચોમાસાનો સમય હતો. એક માણસના ઘર સામે એક ખાબોચિયું હતું. તે ખાબોચિયામાં એક દેડકું આવ્યું અને ડ્રાઉ ડ્રાઉ બોલવા લાગ્યું. બધા માણસોએ દેડકું પહેલી વાર જોયું. તેઓ તો ગાવા લાગ્યા, આ જનાવર કેવું જી, ખબર હોય કે જોજી, આ જનાવર કેવું જી, ખબર હોય કે જોજી, ડ્રાઉ ડ્રાઉ એ બોલે જી, આ જનાવર કેવું જી. ત્યાં તો દેડકું તો કુદામ કૂદ કરતું આગળ ચાલ્યું. એટલે બધા એ તો નીરી નજરે જોયું અને ગાવા લાગ્યા, આ જનાવર કેવું જી, ખબર હોય કે જોજી, કુદમ કૂદે ચાલે જી, ડ્રાઉ ડ્રાઉ એ બોલે જી, આ જનાવર કેવું જી. એટલે એક કહે, વાંદરું હશે વાંદરું, તમને શી ખબર પડે, ચોમાસું હશે એટલે વગડામાંથી આવી ગયું હશે. એટલે ત્યાં તો દેડકું તો પાણીમાં જઈ અને તરવા લાગ્યું. એટલે બધાએ તો ચકિત થઈ ગયા અને ગાવા લાગ્યા, આ જનાવર કેવું જી, ખબર હોય એ કે જોજી, કુદમ કૂદે ચાલે જી, પાણીમાં એ તરે જી, રાવ રાવ એ બોલે જી, ખબર હોય એ કે જોજી. ત્યાં એક કહે, તમને શી ખબર પડે, આ હશે બગલો બગલો. એટલે એક માણસે કહ્યું, ચાલો ને બોલાવીએ આપણા જેઠા દાદાને, જોયું હશે કહેશે. એટલે બધા તો દોડતા દોડતા જેઠા દાદા પાસે ગયા. જેઠા દાદા તો બરાડો પાડતા પાડતા આવ્યા કે અલ્યા, હું કઈ અમર થોડો છું કે તમને રોજ રોજ બધું કહ્યા કરીશ, હવે પછી હું તો મરી જ જવાનો છું ને. પછી જેઠા દાદા આવ્યા અને આંખ આગળ હાથ રાખી અને જોયું અને તેને પારખ કરવા કહ્યું કે ચણે તો ચકલીજી, ન ચણે તો મોરજી, પણ દેડકું થોડું કઈ ચણે. એટલે બધાએ માની લીધું કે આ તો મોર છે. એટલે દેડકું તો આ તાલ જોઈને બોલે, કે હકે ન રાખો જેઠાજી, તમે પડ્યા છો ખોટાજી, ડ્રાઉ ડ્રાઉ બોલુજી, કૂદમ કૂદું ચાલુજી, એ અમે મોજીલા દેડકાજી. આવી જ નવી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એન્ડ ફોલો કરો.